ભાગળ સ્થિત બુંદેલા વાડ ખાતેના પૂજ્ય શ્રી જલારામ બાપાના મંદિરમાં આજના રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મંદિરને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું. ત્યારે ભક્તજનો પણ આ પ્રમાણે માહિતી આપી હતી.
મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામના અયોધ્યા ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ભાગળ સ્થિત બુંદેલાવાડ ખાતે આવેલ પૂજ્ય જલારામ બાપાના મંદિરમાં પણ શ્રી રામ મંદિરના મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિર પરિષદને પ્રજાપતિ શણગારવામાં આવ્યું હતું, સાથે ફૂલોની રંગોળી પણ બનાવવામાં આવી હતી. આ સમયે ભક્તજનો પૂજ્ય જલારામ બાપાના દર્શનની સાથે સાથે ત્યાં સુશોભિત કરાયેલ રામ મંદિરના ભગવાન શ્રી રામના પણ દર્શન કર્યા હતા. બાદમાં શ્રી જલારામ મંદિરના ટ્રસ્ટ અને હોદ્દેદારોએ આજના દિવસ નિમિત્તે વધુ માહિતી આપી હતી. સસેટા સાથે પ્રકાશવાળા.
બકુલ નટવરલાલ ઠક્કર.
બકુલભાઈ, આજે શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સુરતના બુંદેલાવાડમાં જલારામ બાપાના મંદિરની અંદર પણ સુશોભનની આજે ઉજવણી થઈ રહી છે.
આજે 22 જાન્યુઆરી એટલે આપણા ભારત માટે થઈને બીજી દિવાળી. પ્રભુ શ્રી રામચંદ્રજીના આજે 500 વર્ષ બાદ લગભગ આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે મંદિરની. આ મહોત્સવ નિમિત્તે બાલાજી રોડ જલારામ મંદિરે ખૂબ જ ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જલારામ બાપાના આરાધ્યા દૈવ એટલે પ્રભુ શ્રી રામચંદ્ર, અને આવા પ્રસંગે જલારામ બાપાના મંદિરમાં ઉજવણી જે પ્રમાણે થઈ રહી છે, જે લોકો ભક્તોમાં જે આનંદ અને ઉલ્લાસનો માહોલ જોવા મળે છે, એટલે આજે આખા ભારતની અંદર એવો આનંદનો માહોલ છવાયેલો છે કે જેની કોઈ સીમા નથી, જેના માટે કોઈ અક્ષર નથી.
હિતેશ વરેરા, ટ્રસ્ટી, શ્રી જલારામ મંદિર.
જે રીતે ઉજવણી ચાલી રહી છે પૂરા દેશની અંદર, સાથે બુંદેલાવાડમાં જલારામ બાપાના મંદિરમાં પણ અત્યારે ભવ્ય ઉજવણી થઈ રહી છે. શું કાર્યક્રમો છે?
આપને અગાઉ જણાવ્યા મુજબ અત્યારે સવારે પૂજા વિધિ, ત્યારબાદ ધજાજી ધ્વજારોપણ અને ત્યારબાદ જાહેર પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રસાદ રૂપે બી બધાને ભગવાન શ્રી રામને અને જે લોહાણા જ્ઞાતિને ને સમગ્ર જનતાને પસંદ છે એવા સ્પેશિયલ લાડુની પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવશે.
મારું નામ રસિકભાઈ રાયઠઠ્ઠા છે.
ક્યારે અયોધ્યા જવાના છો તમે દર્શન માટે?
અમારે તો અયોધ્યા તો આજે જ જવું હતું, પણ હવે આપણે ત્યાંની જે માહોલ જોતા બધાને એવું કહેવાનું છે કે હમણાં તો ના જવાય, એટલે અમારી ગણતરી છે કે આ ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનામાં અમે બધા જ ત્યાં જઈશું, રામલલાના દર્શન કરીશું.
કેવું લાગી રહ્યું છે આજનું વાતાવરણ?
ખૂબ જ આમ આનંદ. આવો માહોલ તો કદાચ દિવાળીમાં પણ આપણે નહીં જોયો એવું લાગી રહ્યું છે. દિવાળીમાં પણ આટલો આનંદ ઉત્સવ અને લોકોના તમે ચહેરા પર જે ભાવ જુઓ છો ને, એ ખબર નહીં, પણ આમ કુદરતી રીતે એવું લાગી રહ્યું છે કે આ દિવાળી કરતાં પણ વિશેષ આનંદ, અને આપણે પણ હૃદયથી એવું લાગી રહ્યું છે કે કંઈક ઉપરથી સારું થઈ રહ્યું હોય ને એવું લાગી રહ્યું છે.